તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? તો આજે આપણે એક નવી ચેનલ સ્ટાર્ટ કરી છે. ઓલરેડી આપણી બે ચેનલ હતી, પણ એમાં બધા આપણે અલગ અલગ વાવતા એટલે તમને ટાઈમે સર વીડિયો ન મળતા. તો આપણે રેગ્યુલર રોજ શોર્ટ વિડીયોના માધ્યમથી આપણી જે ખેતીની સફર ચેનલ છે એમાં રોજ તમને વીડિયો બતાવતા રહીશું. અલગ અલગ પદ્ધતિ છે ખેતીની, કઈ અલગ છે, ખેતીમાં કોઈ દવા કઈ રીતનું કામ કરે છે, રેડી. એમાં ખેતીની સફર ચેનલ આપણે એટલે નામ રાખ્યું છે, તમે અલગ અલગ વસ્તુ બનાવતો, એમાં કપાસ લઈ લો કે મગફળી લઈ લો, ડુંગળીનું વાવેતર કરતા હોય કે રીંગણી કરવું, શાકભાજી. આજે આપણે વિડીયોમાં આગળ તમે ટાઇટલ જોયું છે, ખેતીની સફરમાં આપણો પહેલો વીડિયો છે રીંગણી ઉપર. રીંગણીમાં ઉત્પાદન વધારવા બાબતેની માહિતી, એમાં ઈળની દવા વિશે માહિતી દઈશું. ખોરાક આપણે ફાલની દવા નાખી છે તો સામું ખોરાક કેટલા દિવસે દેવો એ બધું હું તમને 3 મિનિટની અંદર સમજાવી. આપણો ફર્સ્ટ, મતલબ આ ચેનલનો પહેલો જ વીડિયો છે, તો ચેનલમાં પહેલાં વહેલા હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો. બાકી ઓલરેડી આપણી બે ચેનલ છે, જય કિસાન ઓફિશિયલ અને જય કિસાન N99. એમાં આપણે બે અલગ અલગ માર્કેટના ભાવ દઈએ છીએ, એ તમને ખબર છે ઓલરેડી. તો આજે આપણે વિડીયોમાં વાત કરીએ તો રીંગણીમાં ઉત્પાદન વધારવા માટે ખોરાક હોય તો ખોરાક વિશે પહેલાં આપણે સમજી લઈએ, ખોરાક કેટલા દિવસે દેવો પડે. જો આપણે ડીપી 1232 દેતા હોય એનો આપણે ક્યારેક સમય રહેશે તો ફૂલ વીડિયો પણ આપશું, પણ અત્યારે ટૂંકમાં સમજાય તો ખોરાક 10 દિવસે, અઠવાડિયે, ઓછા દિવસે આપવાનું રાખવાનું, એટલે જેથી તમને ઉત્પાદન મળતું રહે. કેમ કે ઘણા ખેડૂતોને એ બાબતે ખબર નથી. આપણી પાસે બે વસ્તુ છે, ખોરાક તમે જે ડીપી 12 તો દેવાનું છે, એની સાથે આ આપી શકો છો, એની સાથે ડ્રીપ કે પ્લસ. આથી રીંગણું ગાય ગા ફૂલું છે, રીંગણી ગાહડીમાં વધારે. અત્યારે માર્કેટ બજાર ભાવમાં તમે રીંગણામાં જોશો તો ભાવ સારા છે, બધા વિડીયોમાં અલગ અલગ ભાવ હશે. પછી આપણે પ્રશ્ન ઉપરથી ફાલ લાવવા માટે સુપર પૌષ્ટિક છે, આ ફાલની દવા સારી છે. પ્લસ આ દવાનું કામ બે રીતે સારું છે, એક તો ફૂલડું બેઠું ખરવાનો દે, પ્લસ નવું ફ્લાવરિંગ આપે. એક સાથે બે કામ, આપણે કહીએ ને એક કાંકરે બે પક્ષી મારે, તો એવું કામ છે આનું. પછી એક જ દવા એવી આવે, નવી જ આવી છે એ માર્કેટમાં અને ખેડૂતના રિવ્યૂ પણ સારા છે. આ ટેગ હકીમાં રેડી. ખેડૂત ત્રણ ત્રણ વખત ને બબે વખત લઈ ગયા છે. ઈળની દવા એકલી નાખવાની 15 ml ready, તો એના પણ રિઝલ્ટ સારા છે. તો મેં મારી રીતે આપણે જો ફર્સ્ટ વીડિયો છે એમાં સંપૂર્ણ માહિતી આપી દીધી છે. કોઈ પણ પ્રશ્ન હોય તો આપણું એગ્રો છે જય કિસાન એગ્રો, મુલાકાત અવશ્ય લેજો. રેડી, તળાજા આવેલો છે. તો આજની માટે આજને ને કાલે ફરીથી નવો વીડિયો સાથે મળશું.